મહુવા શહેરના શ્રી બાવળિયાવાળી મેલડી માતાજીના મંદિરના ત્રેવીસમા પાટોત્સવ અંતર્ગત નગરપાલિકાના સદસ્યો અને ભાજપ પરિવાર મહુવા દ્વારા તમામ માઈ ભક્તો અને તમામ મુખ્ય મહેમાનશ્રીઓ માટે અસહ્ય ગરમીમાં ઠંડા દૂધ કોલ્ડ્રિંકની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ તકે ગુજરાત સરકારના પૂર્વ મંત્રી આરસી મકવાણા પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મહુવા શહેરના શ્રી બાવળિયાવાળી મેલડી માતાજીના મંદિર ખાતે ત્રેવીસમા પાટોત્સવની ભવ્ય અને દિવ્ય ઉજવણી થઈ રહી છે, ત્યારે પધારનાર તમામ ભક્તો, મહેમાનો માટે મહુવા શહેર ભાજપ પરિવાર અને નગરપાલિકાના સદસ્યો દ્વારા ઠંડા ઠંડા દૂધ કોલ્ડ્રિંકની વ્યવસ્થા કરવામાં આવી હતી. ચૈત્ર મહિનાનો પ્રારંભ થતાં જ ઉનાળો પોતાનો મિજાજ બતાવતો હોય છે, ત્યારે આવી અસહ્ય ગરમી અને લોકોને ટાઢક વળે તેવા શુભ હેતુ સાથે મેલડી માતાજીના ત્રેવીસમા પાટોત્સવ અંતર્ગત ભાજપ પરિવાર અને નગરપાલિકાના સદસ્યો દ્વારા ઠંડુ ઠંડુ દૂધ કોલ્ડ્રિંકની વિનામૂલ્યે તમામ ભક્તો માટે વ્યવસ્થા કરવામાં આવી હતી. શ્રી બાવળિયાવાળી મેલડી માતાજીના દર્શન કરવા આવતા તમામ ભક્તો, મહેમાનશ્રીઓએ પણ આ ઠંડુ દૂધ કોલ્ડ ડ્રિંક પી તેનો લાભ લઈ ટાઢક અનુભવી હતી. તો આ સેવાના સમિયાણામાં ગુજરાત સરકારના પૂર્વ મંત્રી શ્રી અને મહુવા વિસ્તારના પૂર્વ ધારાસભ્ય આરસી મકવાણા પણ આવી તેમના પોતાના હસ્તે જ તમામ ભક્તોને ઠંડુ દૂધ કોલ્ડ ડ્રિંક આપી આ સેવા કાર્યમાં સહભાગી બન્યા હતા. આ સેવા કાર્યમાં તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી દુલાભાઈ ભાલિયા પણ ઉપસ્થિત રહ્યા હતા. તમામ ભક્તોએ, સેવકોએ આ દૂધ કોલ્ડ્રિંકની સેવાનો લાભ લીધો હતો. આ સેવામાં મહુવા નગરપાલિકાના સદસ્યો, ભાજપ પરિવારના ગ્રામ્ય તેમજ શહેરના તમામ સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આ સેવાકીય કાર્યમાં સહભાગી બન્યા હતા. ભાજપ પરિવારના તમામ સદસ્યોએ પ્રસાદ ગ્રહણ કરી શ્રી બાવળિયાવાળી મેલડી માતાજીના ચરણોમાં વંદન કરી ધન્યતા અનુભવી હતી.